क्या नाम है आपका?
મારું નામ amit_jadav, ગુજરાત પ્રદેશ મહાસચિવ, બહુજન સમાજ પાર્ટી. હું ગૌરવની સાથે કહી શકું છું કે હું એક એવી પાર્ટીમાં છું જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનની રક્ષા કરવા માટેની પાર્ટી છે. રક્ષા તો ઠીક, પણ બહુજન સમાજ પાર્ટીએ સાબિત કરીને બતાવ્યું છે કે સંવિધાનનો અમલ કેવી રીતે થાય આખા દેશમાં, ઉત્તર પ્રદેશમાં ચાર વાર સરકાર બનાવીને. પરંતુ આજના દિવસે ઘણા બાબા સાહેબ આંબેડકર પણ જે એમને કહ્યું હતું કે મારા પૂતળાઓનું કે એમનો કરતાં મારા વિચારોનું વધારે એના પર ચાલજો, તો એના પર આજે કોઈ રાષ્ટ્રમાં માત્ર ને માત્ર કોઈ એક પાર્ટી હોય એ બહુજન સમાજ પાર્ટી છે કે જેમના એમના વિચારોને લઈ અને એમના જે સપનું છે કે સમતા, સ્વતંત્રતા, બંધુતા અને ન્યાય આમ જનતા સુધી, કે જે નાનામાં નાની પ્રજા, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, એકદમ ગરીબમાં ગરીબ પ્રજા સુધી પોતાનો અવાજ, પોતાને અન્યાય મળે એના માટે જો કોઈ રાષ્ટ્રમાં કામ કરતી તે બહુજન સમાજ પાર્ટી છે. અમારા બેન કુમારી માયાવતીજી જ્યારે આજે રાષ્ટ્રમાં, આપ સૌ જાણતા હશો, હમણાં તમે પૂછ્યું કે અહીંયા પબ્લિક કેવો માહોલ કેવો છે, પણ આપ સૌ સારી રીતે જાણતા હશો કે 2006માં આ સંકલ્પ ભૂમિનો પહેલાં બાબા સાહેબ આંબેડકરે જ્યારે આ રહેતા હતા કેટલો સમય થયો એને, પણ આનું સ્થાપન એ 2006માં થયું. એમાં બહુજન સમાજ પાર્ટીની ખૂબ મોટી મુખ્ય ભૂમિકા છે. કારણ કે આ જે લોકો છે, જે ભાજપ, કોંગ્રેસ કે અન્ય પાર્ટીઓના જે લોકો છે, એ માત્ર બાબા સાહેબનું નામ લેનારા લોકો છે, પરંતુ એ જે બાબા સાહેબનું જે કામ છે, બાબા સાહેબની જે વિચારધારા છે, એને પહોંચાડવામાં એમને ક્યારેય રસ નથી. કારણ કે એમનાથી જે એમની મનુવાદી જે વિચારધારા છે એ દુરસ્ત થઈ જાય છે. એટલા માટે બહુજન સમાજ પાર્ટીની જે વિચારધારા છે એને ખતમ કરવા માટે જે લોકો મજબૂરીમાં બાબા સાહેબનું નામ લેતા થઈ ગયા છે, એનો તમે જે માહોલ છે ને એમાં ઘણા લોકો એવા છે કે માત્ર ને માત્ર મજબૂરીથી આવે છે. એટલે અમે કહીએ છીએ કે અસલી ભીમ અને નકલી ભીમ વચ્ચેનો તમે તફાવત જાણજો. આ બહુજન સમાજ પાર્ટી એ પાર્ટી છે કે જેને બાબા સાહેબ આંબેડકરે આપેલું હાથી, જે હાથી નિશાન છે બાબા સાહેબ આપેલું, એને સાચવીને બેઠી છે અને આપ સૌના સાથ અને સહકારથી સંવિધાનની રક્ષા તો ઠીક, પણ સંવિધાનનો આ દેશમાં અમલ કરીને બતાવશે. એ જ અને આશા અને અપેક્ષા સહ બાબા સાહેબને જન્મ દિવસે અમે વિશ્વાસ અપાવીએ છીએ બહુજન સમાજ પાર્ટી કે આપના હાથીની રક્ષા કરીશું, બહુજન સમાજ પાર્ટીને અને આ સંવિધાનને દેશમાં અમલ કરાવીશું. એ જ અપેક્ષા સહ જય ભીમ, જય ભારત.